Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં રેવાજીન ખાતે 15મી ઓગસ્ટના ભારતના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં માનનીય કલેક્ટર શ્રી અનિલ ધામલિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જિલ્લા અને તાલુકા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ તાલુકાના વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની અલગ અલગ થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. છોટાઉદેપુર પોલીસ ટીમની મહિલા કર્મીઓ દ્વારા સુંદર ગરબાનું આયોજન પણ કરાયું હતું. ઉપરાંત વિવિધ સરકારી કચેરીઓના કર્મચારીઓની ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેઓ સૌને સન્માનિત કરાયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા આઈએસ સહિત જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર સાહેબ શ્રી, પોલીસ અધિકારી શ્રી એઈપીસી અગ્રવાલ, સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન તેમજ ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સહિત જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, નસવાડીના અગ્રગણ્ય એવા ઘનશ્યામસિંહ, ગામના આગેવાનો સહિત મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી સહિત શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાજુભાઈ ભીલ સાથે રાહુલ કુમાર ભીલનો રિપોર્ટ, Karnavati News, Chhota Udepur.